વાગરા હિસાબની અદાવતમાં જીગરી દોસ્ત જ બન્યો જલ્લાદ, ગળું ટૂંપી લાશ કોથળામાં પેક કરી નાળામાં ફેંકી. વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ હત્યાની ઘટનાએ ભારે ચકચાર જગાવી છે. ભાગીદારીમાં ચાલતા સ્પાના હિસાબને લઈને થયેલા વિવાદે અંતે એક હૃદયદ્રાવક અને ચોંકાવનારી હત્યામાં રૂપ લઈ લીધો હોવાનો મામલો સામે આવ્યો છે. મિત્રતા અને ભાગીદારીના સંબંધને કલંકિત કરતી આ ઘટનામાં એક યુવકની ક્રૂર રીતે હત્યા કરી તેની લાશને કોથળામાં ભરી અવાવરૂ જગ્યાએ ફેંકી દેવાઈ હોવાનું બહાર આવ્યું છે. પોલીસે આ મામલે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ત્રણ એક અને બસો આડત્રીસ મુજબ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. પોલીસ તપાસ મુજબ મૃતક કૃણાલભાઈ ચંદુભાઈ પટેલ અને આરોપી મુંતજીર પટેલ, રહેવાસી વોરસમની ગામ, તાલુકા વાગરા, બંને મિત્રો હતા અને મળીને સ્વેસડી સ્પા ચલાવતા હતા. છેલ્લા ત્રણથી ચાર મહિનાથી સ્પાના હિસાબના પૈસાને લઈને બંને વચ્ચે વિવાદ ચાલતો હતો. આ અદાવતના કારણે ગત અગિયાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આરોપીએ કૃણાલભાઈને ફોન કરી સ્પા વેચવાના બહાને પાર્ટી પાસેથી રૂપિયા લેવા જવાનું કહી વિશ્વાસમાં લીધા હતા. આરોપી કૃણાલભાઈને પોતાની ગાડીમાં બેસાડી કોઈ અવાવરું સ્થળે લઈ ગયો હતો, જ્યાં નાયલોનની દોરી વડે ગળું દબાવી તેમની હત્યા કરી નાખી હતી. હત્યા બાદ પુરાવા નાશ કરવા આરોપીએ મૃતકના હાથ પગ બાંધી લાશને પ્લાસ્ટિકની મીણિયા થેલીમાં ભરી રહાડ ગામથી વજનાથ ગામ તરફ જવાના રસ્તા પર આવેલા નાળા નીચે ફેંકી દીધી હતી, જેથી કોઈને જાણ ન થાય. બીજી તરફ કૃણાલભાઈ ઘરે પરત ન ફરતા અને મોબાઈલ બંધ આવતા પરિવારે શોધખોળ શરૂ કરી ભરૂચ સી ડિવિઝન પોલીસને જાણ કરી હતી. આ દરમિયાન વાગરા પોલીસને બિનવારસી લાશ મળી આવ્યાની માહિતી મળતા પરિવાર ત્યાં પહોંચ્યો હતો. મૃતદેહની ઓળખ કૃણાલભાઈ તરીકે થતાં પરિવારમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. પોલીસને લાશના ગળાના ભાગે ટૂંપો આપ્યાના નિશાન પણ મળ્યા હતા. વાગરા પોલીસ સ્ટેશનના પીઆઈ એચ બી ગોહિલ અને તેમની ટીમે તપાસ હાથ ધરી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો હતો. મૃતકના ભાઈ પ્રતિક પટેલે જણાવ્યું હતું કે કૃણાલભાઈ પરિવારના મુખ્ય આધાર સ્તંભ હતા અને તેમના અવસાનથી આખું પરિવાર તૂટી પડ્યું છે. તેમણે આરોપીઓને કડક સજા કરવાની માંગ કરી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસે તબીબોની વિશેષ પેનલ દ્વારા પોસ્ટમોર્ટમ કરવાની પ્રક્રિયા શરૂ કરી છે, જેથી હત્યાના કારણો અને સમય અંગે વૈજ્ઞાનિક પુરાવા મળી શકે. આ સમગ્ર ઘટનામાં સ્થાનિક સ્તરે તાત્કાલિક સુવિધાઓના અભાવ વચ્ચે વિલાયતી સ્થિત કલરટેક્સ કંપની દ્વારા માનવીય અભિગમ દાખવાયો હતો. ઘટના સ્થળેથી મૃતદેહને આરોગ્ય કેન્દ્ર સુધી પહોંચાડવા તેમજ પોસ્ટમોર્ટમ બાદ વાગરાથી ભરૂચ સુધી લઈ જવા માટે કંપનીની એમ્બ્યુલન્સનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ ઘટનાએ વાગરા પંથકમાં સરકારી એમ્બ્યુલન્સ અને સબવાહિની જેવી પાયાની સુવિધાઓની વર્ષોથી ચાલી આવતી ખોટને ફરી એકવાર ઉજાગર કરી છે. એક તરફ પરિવાર ન્યાયની રાહ જોઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ પોલીસ તપાસને વેગ આપી પુરાવાઓ એકત્ર કરી રહી છે, જેથી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી મજબૂત બનાવી પરિવારને વહેલી તકે ન્યાય અપાવી શકાય.
ઓકે, શું નામ છે તમારું?
મારું નામ પ્રતિક પટેલ છે.
ઓકે, મૃતકના કોણ થાવ તમે?
મૃતકના હું નાનો ભાઈ થઉં.
શું ઘટના શું હતી?
બે દિવસ પહેલાંનો એ અગિયાર વાગ્યાનો ગાયબ છે. બે એક જણને ફોન આવ્યા હતા મારા પર કે તારો ભાઈ દેખાતો નહીં, આજે શોપ પર બી નહીં આવ્યો, કે કોલ કર્યા તો એના લાગતા નહીં. અને મેં જાણ કરી મારા ફાધરને પૂછવા માટે કે પપ્પા, ભાઈનો ફોન કેમ નથી લાગતો? તો પપ્પાએ મને જાણ કરી કે હા, મેં બી ફોન કર્યો છે પણ ફોન લાગતો નથી, હું કોન્ટેક કરું, જો થાય તો હું તને કોલ કરું. ત્યારબાદ કોલ કરીને જણાવેલું મારા બાપાએ કે એના એક ફ્રેન્ડ સાથે વાત થઈ દેવેન્દ્ર પટેલ તરીકે, તે કે એ ભાઈએ એવું કીધું છે કે હું સાંજે જ તમને વાત કરાવું થોડા કલાક બે કલાકમાં, કે અત્યારે એ પેલો મુતરજીત પટેલ ગામ વોરાસમનીનો છે, એ પાર્ટી સાથે એ ગયો હતો સવારે, એને લેવા આવ્યો હતો અને કંઈક એ લોકો જવાના હતા, એના ઘરમાં કંઈક મેટર હતી અને એક ગાડી લઈને ગયા હતા. ત્યાર પછી એનો ફોન જે સ્વિચ ઓફ થયો છે, ત્યાર પછી એનો કોઈ કોન્ટેક્ટ થયો નથી. અને જે દેવેન્દ્ર પટેલ સાથે જે વાત થઈ હતી કે સાંજે પપ્પા હું તમને સાંજે એની સાથે વાત કરાવું, ત્યાર પછી દેવેન્દ્ર પટેલે બી ફોન બંધ કરી દીધો હતો. અને જે મુતરજીત મુંતરજીત પટેલ છે તેઓએ તો ફોન મારો રિસીવ જ નહોતો કર્યો કોઈનો.
હમ હમ
ત્યારબાદ એ લોકોએ બી ફોન બંધ કરી દીધો હતો. ને કાલે કાલે લગભગ કાલે સાંજે સાત સાત સાડા સાત વાગ્યા જેવું મારા પર સી ડિવિઝન પરથી ફોન આવ્યો કે તમને શંકાસ્પદ એક છે, વાગરામાં એક લાશ મળી છે, તો તમે ત્યાં જઈને વેરિફિકેશન કરો. ત્યાં આવીને અમે જોયું ને મેં જાતે ખુદ મેં જઈને જોયું, તે મારો ખુદ મારો પોતે ભાઈ જ હતો.
ઓકે.
શું તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે એને ન્યાય મળવો જોઈએ, કારણ કે એની હાથે જે કંઈ થયું છે એ બહુ ખોટું થયું છે. અને ફોન બંધ થઈ જવો લાઈફમાં, જિંદગીમાં ફોન બંધ વસ્તુ બે કલાક હોય, પાંચ કલાક હોય, એનાથી વિશેષ ના હોય. ચાલીસ કલાક થઈ ગયા સાહેબ આજે.
ઓકે, આ જે તમે જે નામ કીધું વોરા સમનીના મુંતજીર પટેલ, એમને તમે ઓળખો છો?
હા હા હા, એ હું ઓળખું એટલે બહુ સારી રીતે. મને એવું લાગે છે કે એમના લગભગ આઠ આઠ નવ મહિનાની ઉપરના સંબંધ છે એ લોકો વચ્ચે. એ લોકો શોપ ચલાવે છે બે જણા, એમાં કંઈ એમના અનબન થયા કરતી હતી વારે વારે, એટલે એ કંઈક સ્પાનું કરે છે એ મુત્તરજીત પટેલ જે છે, અને આ મારો ભાઈ છે, તે બે ફ્રેન્ડ જ થતા હતા.
શાની શોપ છે? બિઝનેસ શાનો છે એમનો? Okay okay
actually પેલો ભાઈ એને લેવા આવ્યો હતો કે એને ગાડી લેવાની હતી, પણ આ મુત્તરજીત પટેલે એને ગાડી લેવાની હતી, તે ગાડીના કંઈક એનો સોદો કર્યો હશે છ લાખ રૂપિયામાં.
okay ઓકે.
તો આ ભાઈ સવારમાં આવ્યો, કાનજીભાઈને લેવા આવ્યો મારા ભાઈને, અને વાયા વાયા એને અહીંથી સમજાઈ પટાઈને લઈ ગયો. ત્યાર પછી એનો ફોન બંધ બતાવે છે. અને કાલે મને એવી જાણ મળી છે કે આવી રીતે આપણે આવ્યું ગામ આપણે હા, વોરાસમની, હા, અરે વોરાસમની નહીં,
રહાડ, વાગરા.
આયરું આપણું આ ગામ વાગરા. વાગરામાં, વાગરા તમે જાઓ, શંકાસ્પદ એક લાશ મળી છે, તમે જોઈ લો કે તમારા ભાઈની છે ને મારા એ ભાઈની જ લાશ હતી.
ઓકે.
અમારી માંગ એક જ છે કે એને એ મળવો જોઈએ, ન્યાય મળવો જોઈએ અને જે બી કર્યું છે એને એવી સજા થવી જોઈએ કે એને અફસોસ થવો જોઈએ કે લાઈફમાં કોઈ આ આવું ના કરું. ને મારા ભાઈને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ. અમારો પૂરો પ્રયત્ન આ જ રહેશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।